નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની હિન્દી વિષયની, આજે એટલે કે 8/4/2024ને સોમવારના રોજ હિન્દી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024ના પ્રશ્નપત્ર લેવાયા છે, એટલે કે જે ઓરિજિનલ પ્રશ્નપત્ર લેવાનું છે તેનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 3થી 8ના કોઈ પણ વિષયના જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે, તમારા જિલ્લાના ઓરિજિનલ પ્રશ્નપત્ર, એમના જો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો નંબર અહીંયા તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, ફોન કરી અને તમે આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય પીડીએફ મેળવી લેવી. પ્રશ્ન નંબર 1, સહી વાક્यांશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સૂરજ કી કિરણો સે ખાલી જગ્યા શીખો. તો જવાબ આવશે વિકલ્પ બી, જગના ઓર જગાના. ત્યાર પછી બીજો સવાલ, દીપક સે ખાલી જગ્યા શીખો. તો જવાબ આવશે વિકલ્પ એ, અંધેરા હરના. ત્રીજું, પૃથ્વી સે ખાલી જગ્યા શીખો. તો સચ્ચી સેવા કરના. ચોથું, જલધારા સે ખાલી જગ્યા શીખો. તો જવાબ આવશે વિકલ્પ બી, આગે બઢના. પાંચમું, તરુ કી ડાલીઓ સે ખાલી જગ્યા શીખો. તો જવાબ આવશે વિકલ્પ બી, શીશ ઝુકાના. પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, લડકે ને અશરફિયા કહાં રખી થી? તો જવાબ આવશે લડકે ને અશરફિયા અપની સદરી કે અસ્તર મેં રખી થી. બીજું, હમ પાણી કા ઉપયોગ કહાં કહાં કરતે હૈ? तो हम पानी का उपयोग पीने में, नहाने में, रसोई बनाने में, कपड़े धोने में, खेतों की सिंचाई में और कारखानों में करते हैं। हम कैसे आगे बढ़ सकते हैं? तो हम महान काम करके आगे बढ़ सकते हैं। हमारे देश का भविष्य कौन है? तो हमारे देश का भविष्य छोटे बच्चे हैं। प्रश्न नंबर 3, नीचे दिए गए चित्र का वर्णन 5 वाक्य में लिखिए, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો શાક માર્કેટનું ચિત્ર આપણને આપેલું છે. તો આ પ્રમાણે આપણે લખી શકીએ. યહ સબ્જી મંડી કા ચિત્ર હૈ. सब्जी मंडी में सब्जी की दुकानें लगी हुई है। दुकानों पर ग्राहक खड़े हैं। एक दुकानदार की सब्जी बिकी नहीं, वह ग्राहक की राह देख रहा है। दूसरे दुकानदार के पास एक लड़की सब्जी खरीद रही है। दूसरे दुकानदार के पास एक लड़की सब्जी खरीद रही है। एक ठेले वाला भी दिखाई दे रहा है, वह सब्जी बेच रहा है। ठेले वाला ग्राहक स्त्री को बैंगन दिखा रहा है। स्त्री के पास एक बच्चा भी खड़ा है। जमीन पर कपड़ा बिछाकर दो स्त्रियां सब्जी बेच रही है। प्रश्न नंबर 4, हिंदी का गुजराती में अनुवाद करके लिखिए। એક જંગલ થા, તો એક જંગલ હતું. ખરગોશ ઘાસ ખાતા હૈ, તો સસલું ઘાસ ખાય છે. હાથી કો પાણી બહુત પસંદ હૈ, તો હાથીને પાણી ખૂબ જ પસંદ છે. ચોથું, પૂર્ણમાસી કા ચાંદ નીકળા, તો પૂર્ણમાસીનો ચાંદ નીકળ્યો. ખરગોશ કા બિલ જમીન મેં થા, તો સસલાનું ઘર જમીનમાં હતું. પ્રશ્ન નંબર 5, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ में लिखिए. બાદલ, કમી, પાની અને ખેત. તો કમી, ખેત, પાની અને બાદલ. ખુશ, મિટ્ટી, કુદાલ અને તાલાબ. તો એમાં આવશે કુદાલ, ખુશ, તાલાબ અને મિટ્ટી. પ્રશ્ન નંબર 6, નીચે દિએ ગયે વિશેષણોं का વાક્ય में પ્રયોગ કરકે लिखिए. કોમલ, તો જવાબ આવશે મેરી ઉંગલિયા કોમલ હૈ. અચ્છા, તો મેરી માँ बहुत अच्छी है. સફેદ, તો બતક સફેદ રંગ કા હૈ. પ્રશ્ન નંબર 7 અ, સમાનાર્થી શબ્દ देखकर उसका વાક્ય में પ્રયોગ કીજીએ. કિન્હી દો, જેના કુલ 2 માર્ક્સ છે. ધરતી, તો ધરા અથવા જમીન. વાક્ય બનશે હમ ધરા પર રહેતે હૈ. શીશનું થશે મસ્તક. જવાબ આવશે વડીલ કે સામને મસ્તક ઝુકાના પડતા હૈ. પહાડનું સમાનાર્થી પર્વત. વાક્ય બનશે પર્વત પર બડે પ્રાણી હૈ. વિરુદ્ધાર્થી શબ્દ દેખકર ઉસકા વાક્ય में પ્રયોગ કરકે લીખીએ, જેના કુલ 2 માર્ક્સ છે. ઉપરનું વિરોધી થશે નીચે અને વાક્ય બનશે મેરે ઘર કે નીચે એક દુકાન હૈ. શરૂઆતનું થશે વિરોધી અંત અને વાક્ય બનશે કહાની કા અંત ભયાનક થા. શહેરનું વિરુદ્ધાર્થી થશે ગાંવ અને વાક્ય બનશે ગાંવ મેં શુદ્ધ હવા હોતી હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નિમ્નલિખિત મુહાવરો કે અર્થ लिखकर उसका વાક્ય में પ્રયોગ કીજીએ, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, મુંહ में પાની આના યાની કે ખાને કી ઈચ્છા હોના. વાક્ય બનશે જલેબી કી બાત સુનતે હી તનિષ કે મુંહ में પાની આ ગયા. બાત કાટના, વાક્ય બનશે બીચ में બોલ ઉઠના. વાક્ય બનશે માँ બેટે કી બાતચીત ચલ રહી થી कि बहन ने बात काटते हुए कहा. ककड़ कर बोलना यानी कि कठोरता से बोलना. પિતાજી કકડ કર બોલે તો નૌકરને ચોરી કબૂલ કર લી. ત્યાર પછી છે ઉચિત જોડે મિલાય. તો પહેલું ચિત્ર જે છે એમાં આવશે આગે રાસ્તા સંકરા હૈ, બીજા ચિત્રમાં આવશે વૃત્તાકાર રાસ્તા, ત્રીજું ચિત્ર જે છે એમાં ઠહરીએ, ચોથા ચિત્રમાં સાયકલ નિષેધ અને પાંચમું ચિત્ર જે છે તે આવશે પ્રવેશ નિષેધ. તો દોસ્તો, ફરી મળીશું આપણે અંગ્રેજી વિષયનું જે તમારો ઓરિજિનલ પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, તમારે ધોરણ 3થી 8ના તમારા જિલ્લાના કોઈ પણ વિષયના સોલ્યુશનની જો પીડીએફ જોઈતી હોય તો નંબર લખી લેજો 7046222254, 7046222254. આ નંબર ઉપર સંપર્ક કરી, ફોન કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય આ સોલ્યુશન મેળવી લેવું.